ઓહો, મારી પ્રાણ પ્યારી, મારી વાલી, કોઈ દિવસ ન ભૂલું, હંમેશા મારી સાથે જ હોય. આજે ભૂલી ગયો. અરે, ઘડિયાળ વગર મને કેમ ખબર પડશે કે કેટલા વાગ્યા? શું કરું? પણ કોઈને પૂછ્યું તો નહીં, તો તો મને શરમ આવે. પણ મારે કંઈક મગજ ચલાવવું પડશે. ઓલો ભાઈ આવે છે ને સામે, એને હું કંઈક આઈડિયા કરીને એની પાસે જાણી લઉં કેટલા વાગ્યા છે.
મેં કોઈ દી મારો હાથ જ બતાવ્યો નથી, આજ તો મારે હાથ બતાવો છે. મારા ભાગ્યમાં શું છે એ તો ખબર પડે. મેં કોઈ દી હાથ બતાવ્યો નહીં, આજ તો મારે બતાવો છે. હું ભાગ્યમાં હોય તો ખબર પડે ને કઈ.
એ ભાઈ, એકલા એકલા હું બોલો છો?
સારું છે.
મારો બેટો, મારે ઘડિયાળનો ટાઈમ જોયો હતો અને આ તો મને ઓલો હાથ બતાવી દીધો. મને જ્યોતિષ સમજે છે. હાલ હું જ્યોતિષ તરીકે એની હારે કરું ને ઘડિયાળનો ટાઈમ જોઈ લઉં. તો હાથ બતાવો તમારે, હું જ્યોતિષ જાણું છું હો. લાવો. હા, તમારા હાથની રેખા તો સારી છે. આજે તમને બે લાડવા ખાવા મળવાના છે, એક ચૂરમાનો, એક ગુંદીનો.
તો કેવો જ્યોતિષ છે? ચાર તો કયું ના વાગી ગયા, 7 વાગ્યા.
મારે એ જાણવું હતું, હું કોઈ જ્યોતિષ નથી, મારે તો ઘડિયાળનો ટાઈમ જ જાણો હતો. 7 વાગ્યા મને ખબર પડી. કેવો મામો બનાય. મારે તો એ જાણવું હતું, 7 વાગ્યા.
ખોટીનો જ્યોતિષ છે, ખોટીનો જ્યોતિષ.
Oh, no, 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 no.